તો મિત્રો, ઘણી બધી કોમેન્ટ આવતી હતી કે ભાઈ, SB shopping કરીને એપ્લિકેશન છે, તો ભાઈ એને આપણે ડાઉનલોડ કેવી રીતે કરવાનું છે અને તેની પ્રોસેસિંગ શું હોય છે. તો ચાલો એ બધું આજે હું તમને લાઈવ બતાવું છું કે ડાઉનલોડ કેવી રીતે કરવાની છે, તેની અંદર ઓર્ડર કેવી રીતે કરવાનો છે, તેની અંદર જે શોપની અંદર કઈ કઈ વસ્તુ છે અવેલેબલ છે, તે બધું જ આજે હું તમને લાઈવ બતાવવાનો છું. તો ભાઈ, વિડીયોને અંત સુધી જોજો તો ખૂબ જ મજા આવશે. બાકી વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જણાવજો કે તમને કેટલી પ્રોસેસ સમજમાં આવે કે નહીં. જો કોઈ પણ વસ્તુ સમજમાં ના આવે તો ભાઈ કોમેન્ટ કરજો, હું બીજો વીડિયો પણ બનાવી દઈશ. તો ભાઈ, સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ખોલવાનું છે અને આ ખોલી દીધું આપણે જેવી રીતે કે. તો ભાઈ, ખોલ્યા પછી તમારા સર્ચનું આઇકન આપેલું છે, તો આ સર્ચનું આઇકન છે ને એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને પછી અહીંયા કને તમારે સર્ચ કરવાનું છે SB shopping કરીને. ઓકે, SB shopping આટલું લખશો એટલે એની SB shopping કરીને એપ્લિકેશન આવશે. ખાસ એ એપ્લિકેશન અહીંયા ઘણી બધી તમને જોવા મળશે. તો હું તમને બતાવી દઉં છું, અહીંયા ઘણી બધી એપ્લિકેશનો છે. તો સૌથી પહેલાં આપણે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી દેવાની છે. તો અહીંયા તમને એક ડાઉનલોડનો ઓપ્શન આપશે. ઓલરેડી મેં ડાઉનલોડ કરી દીધી છે, તો તમારે પણ આવી રીતે ડાઉનલોડ કરી દેવાની છે અને પછી અહીંયાથી તમારે ખોલી નાખવાની છે. ઓકે, જેવી રીતે તમે ખોલશો એટલે થોડી ઘણી પરમિશન તમારી પાસે માંગશે, એટલે તમે જેવી પરમિશન આવશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. ઓકે મિત્રો, તો તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે કોઈ પણ વસ્તુ હોય છે તેને આપણે હવે લાઈવ મંગાવી શકીએ છીએ, કોઈ પણ વસ્તુનો ઓર્ડર કરી શકીએ છીએ. તો એકાદ વસ્તુનો હું તમને ઓર્ડર કરીને બતાવું કે કેવી રીતે આપણે ઓર્ડર કરી શકાય છે. તો આપણે ખાસ જે હરીભાની ચા હોય છે, ચા એ આપણે ધારો કે મંગાવી છે. ઓકે, મારે તો 440 રૂપિયા લખેલ છે, જે ફિક્સ ભાવ છે એમનો, અને હું ખુદ 1 કિલોના 440 રૂપિયા છે. તો ધારો કે મારે હવે આ ઓર્ડર કરવું હોય તો હવે ધારો કે મારે એક વસ્તુ મંગાવી છે, એક કિલો મંગાવી છે કે 2 કિલો મંગાવી છે, અહીંયાથી હું ઓકે આ પર ક્લિક કરીશ. 2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર, 6 વાર, 7 વાર, 8 વાર, 9 વાર, 10 વાર, જેટલી પણ મારે પ્રોડક્ટ મંગાવી છે એટલી વાર હું ક્લિક કરી શકું છું. ધારો કે મારે અહીંયા કને એક જ વસ્તુ મંગાવી છે, તો બાય is નાવ ઉપર હું ક્લિક કરીશ. ઓકે, તો તમારી સામે પણ આવું જ ઇન્ટરફેસ આવશે. તો સૌથી પહેલાં તમારે અહીંયા કને તમારો કોન્ટેક્ટ, એટલે કાં તો તમારો કોઈ પણ પ્રકારનો મોબાઈલ નંબર આપી દેવાનો છે કે તમારી ઈમેલ આઈડી આપવાની છે, કોઈ પણ વસ્તુ તમે આપી શકો છો. પછી તમારે ફર્સ્ટ તમારું નામ લખવાનું છે, હું તમારું લાસ્ટ નેમ એટલે કે તમારું કોઈ પણ અટક તમારી આવે એ લખવાની છે. પછી તમારે અહીંયા તમારું આખે આખું એડ્રેસ લખી દેવાનું છે, જે તમે એરિયામાં રહેતા હોય એ એરિયામાં. ખાસ કરીને એ એરિયો સિલેક્ટ કરજો જે એરિયાની અંદર તમારે કોઈ પણ ઓનલાઈન વસ્તુ આવતી હોય તો ત્યાં તમારી વસ્તુ જલ્દી પહોંચી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સિટીનું નામ તમારે લખવાનું છે અને અહીંયા બીજું કંઈ લખવાનું.
ઓકે, અહીંયા ઓટોમેટિક ગુજરાત સિલેક્ટ છે. અહીં કન તમારો પિનકોડ લખવાનો છે અને અહીં તમારો ફરજિયાત ફોન નંબર લખવાનો છે. હવે આટલું કરશો એટલે તમારે ફક્ત ને ફક્ત આ પર ક્લિક કરવાનું છે અને અહીંયા પણ ક્લિક કરશો. ઓકે, આટલા ઉપર તમે જેટલી પણ બધી વસ્તુ નાખી દેશો એટલે ઓય કરશો. અને તમારે ખાસ અહીંયા કેશ ઓન ડિલિવરી અત્યારે અવેલેબલ નથી, એટલે તમારે શું કરવાનું છે, અહીંયા પે નાવ ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમે આટલી બધી ડિટેલ ભરી નાખશો. અને હવે ધારો કે હું મારી ડિટેલ ભરી નાખું છું. ઓકે, તો મિત્રો તમે આટલી પ્રોસેસ કરી નાખશો ને તો બસ તમારું બધું કામ પૂરું થઈ જશે. જેવી રીતે મેં મારું આખે આખું એડ્રેસ બેડ્રેસ બધું કમ્પ્લીટ ભરી નાખ્યું છે. હવે હું પે નાવ ઉપર કરું તો ખાસ ચેતવણી કે અહીંયા તમને કેશ ઓન ડિલિવરી નહીં મળે. અહીંયા તમારે ઓનલાઈન કેશ પૈસા પહેલાં ભરવા પડશે, પછી જ તમને ફ્રી હોમ ડિલિવરી થઈ જશે અને તમારે એકદમ કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે, 440 રૂપિયા જ આપવાના રહેશે. ધારો કે મેં પે નાવ ઉપર ક્લિક કર્યું છે. ઓકે, તો હવે શું પ્રોસેસ આવે છે આપણે જોઈએ છીએ. થોડું લોડિંગ લઈ રહ્યું છે કારણ કે નેટવર્ક પ્રોબ્લેમ છે. આ તમે જોઈ શકો છો, યુપીઆઈ દ્વારા કરવા માંગો છો કે નેટ બેન્કિંગ દ્વારા, તો હું અહીંયા યુપીઆઈને સિલેક્ટ કરું છું. એ નંબર નાખવાનો છે, હું મારો નંબર નાખી દઉં છું, તમારે તમારો નંબર નાખવાનો છે. તો બસ તમે આટલું કરશો અને પછી તમારે અહીંયા પેમેન્ટ જે યુપીઆઈ આઈડી નાખશો, અત્યારે હું બતાવી શકતો નથી. તમે તમારી યુપીઆઈ આઈડી નાખીને પે નાવ ઉપર ક્લિક કરશો એટલે તમારે હું એક સેકન્ડ મિત્રો. તો મિત્રો હવે તમે જોઈ શકો છો અહીંયા બધું મારું કમ્પ્લીટ થઈ ગયું છે. તો પે ઉપર હું ક્લિક કરીશ તો ઓટોમેટિક મારું બધું પે થઈ જશે અને બસ આટલું હું કરીશ એટલે તો બસ આવી રીતે તમે ઓર્ડર કરી શકો છો. અથવા જો તમારે વોટ્સઅપથી ઓર્ડર કરવા શીખવું હોય તો ફક્ત ને ફક્ત તમે કોમેન્ટ કરો તો હું તમને વોટ્સઅપ દ્વારા કશું આવું ઝમેલો કરવાનો છે, ફક્ત ને ફક્ત તમારા વોટ્સઅપની અંદર હાય લખવાનું છે અને હાય કરશો એટલે તમારા કોમેન્ટની અંદર તમને જે જવાબ આપવામાં આવે એડ્રેસ તમારે આપી દેવાનું છે અને તમે ઓનલાઈન પે કરી દેશો એટલે તમારા વોટ્સઅપ દ્વારા પણ તમને ઓર્ડર મળી જશે. જો તમારે એ પણ શીખવું હોય ને તો એ પણ કોમેન્ટ કરી નાખજો, તો હું તમને એ પણ શીખડાવી દઈશું. બાકી જો આજની તમને કોઈ પણ પ્રોસેસમાં ભૂલ લાગી હોય કે તમને કોઈ પણ પ્રોસેસમાં સમજણ ન પડી હોય ને તો મિત્રો તમે ફક્ત ને ફક્ત ભાઈ મને કોમેન્ટ કરીને જણાવો, હું તમને શીખવાડી દઈશ. બાકી તમે જોઈ શકો છો SB શોપિંગની અંદર કેટલી એવી વસ્તુઓ મળે છે, તમે બધું આ વોટ્સઅપની અંદર પણ મંગાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ 1 ગ્રામ સોનું હોય છે અને ખૂબ જ સારા એવા ભાવની અંદર વસ્તુ મળતું હોય છે અને ખૂબ જ સસ્તી મળે છે અને ભાઈ ગેરંટી 1 વર્ષની છે, એટલે ભાઈ તમે સમજી શકો છો. બાકી તમે જોઈ શકો છો વસ્તુ પણ ખૂબ સારી સારી મળી રહી છે. બાકી SB શોપિંગની એકવાર મુલાકાત લો અને ખાસ એપ્લિકેશનને ડાઉનલોડ તો તમે કરી જ નાખો, કારણ કે મિત્રો એમની અંદર બધી નવી નવી પ્રોડક્ટ આવશે જેની તમને રિવ્યૂ જોવા મળશે. બાકી મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.